પડે એટલો ખીસડો.
ખીસડો રે. તો મિત્રો, હું છે ને તમને કહેતો હતો ને કે આપણી જે સરપ્રાઈઝ છે, તો આપણે નાથા પણ સરપ્રાઈઝ આપવાનું હતું. તો થંબનેલ જોવે ને તમને બધાને ત્યાં ખબર પડે ગઈ છે, પણ ઘરના કોઈને ખબર નથી કે કામ સરપ્રાઈઝ છે. તો મિત્રો, બધાએ કીધું કે કહેતા હતા કે તમારું બીજું પેમેન્ટ કેદું આવવાનું છે, કેદું આવવાનું છે. મિત્રો, આપણું બીજું પેમેન્ટ આવે ગયું. કાલે જ એક ભાઈની કોમેન્ટ હતી કે તમારું બીજું પેમેન્ટ કેદું આવવાનું છે. તો કાલે તમે એને કહેતો હતો કે તમારા બધાના સપોર્ટથી બીજું પેમેન્ટ આવે જાય. એટલે મિત્રો, આજ આવે જ ગયું. આજ ખીર છે, તો મેં કીધું આજ આપણે ઘરના સરપ્રાઈઝ આપીએ કે આપણે બીજું પેમેન્ટ આવે ગયું. તો આપણે છે ને નાથા આપણને આપી દઈએ.
મારે શું કરવું પેમેન્ટ?
લે આલ્યો બાપા, આ તો બીજા રૂપિયા ભેરા નીકળે.
મારે શું કરવું એ તમે.
અરે લેલતા લો.
હાલો ના બસ.
તો મિત્રો, આપણું બીજું પેમેન્ટ નાથા આપણને આપી દીધું.
હા, હવે
તો મિત્રો, આ તમને બાપા બીજું પેમેન્ટ આવ્યું તો કેવી ખુશી થાય.
અરે કઈ ઘટે લે, રૂપિયા ક્યાંથી આવે?
હે? તો મિત્રો, અમને તો ખૂબ જ આનંદ થયો ને તમારા સપોર્ટ છે ને આવા નવા આગળ અમને સપોર્ટ કરજો. હા, રામ રામ દાયરા, કી દાયરા, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર કે આપણે બીજું પેમેન્ટ આવે ગયું. અને બીજું તો આણા થકી તમે આણા જોવો અને આપણે વ્યૂ આવે એટલે બીજો તો તમારો ખૂબ ખૂબ આભાર ભીહુંનો, તમારું પેમેન્ટ આવે ગયું. તો તમારું બીજું પેમેન્ટ આવે ગયું, જોઈ લો. અલે એ તો મિત્રો, આપણો વ્લોગમાં કોઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દીજો ચેનલને, ને આપણી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ભનુ મેર 11, એમાં જઈને ફોલો કરી દેજો. તો મિત્રો, આપણે પહેલું પેમેન્ટ આવ્યું હતું એ આપણી ફૂયુની બીનુને આપી દીધું હતું ને આપણે બીજું પેમેન્ટ છે આપણે ઘરમાં વાપરી નાખવાનું છે. તો આરા કામમાં કામ વાપરવાના હોય એવું એ પછી હારા જ કામ કર્યા કરવા.
વાપી.
આ આપણે કામ કરીએ, હારા કામ જ કરીએ ને. આ ભૂતળની એના ઘોડીની ખાણ ચાલુ કરી દેવાય, બીજું પેમેન્ટ આવે તો.
હા બા,
હે, એટલે વરાધીમાં ભીહું બીજી તૈયાર થઈ જાય ને.
આ ખાંડમાં ખવડાવવાનું, ખાંડમાં ખવડાવી દેવાનું.
હા, એવું કંઈક કરીએ. એ હતકમાં આપણે યુટ્યુબમાં વીડિયો બનાવીએ ને, એનું આપણે બીજું પેમેન્ટ આવે ગયું. આપણે ખબર એટલે મેં તમને આપ્યા પહેલા પેમેન્ટ આવ્યું હતું, તે દુ પાછું બીજું આવે ગયું આપણું પેમેન્ટ.
હા, તારે આવ્યું લે ખાય છે.
હા હા હા, ખોટા બોલે.
સારું લે ભગવાન તોણી માતાજી, માતાજી તોણી સહાયતા કરે વિંજવાહાણની માં ડેરી વાળી તોણી લીલો રાખે માતાજી.
ખીસડો દે હતકમાં. બસ આશીર્વાદ આપો. ખીસડો
મારે એટલા બધા નથી, 20 ની નોટ લે.
લઈ લઈને પાછા પૈસા કરી લે.
ના ના, 20 ની નોટ લે.
પસા પસા
એ તીતા ભણી તારો વિડીયો ચાલુ છે.
હા ભાઈ, મારે ને જોતા વાને તું લઈ લે ને બાપા દેતી.
મને 20 ની નોટ લાવી
આમ ભાઈ 50 રૂપિયા મહિને.
બીનું ના
મેનુ ના નો લેવાય રણિયા. હા, રાવા દે.
ભાઈ નહીં લેતો.
પડે એટલો ખીસડો.
ખીસડો રે, પેલું પેમેન્ટ છે તો બીજું એટલે પેલું કામ બીજું પેમેન્ટ આવ્યું આપણું. ઈ કહેવાનું ન હોય, ગણી લે.
સોટે હાથ.
હમ?
હાથું સોટે.
સોટે લાય મને, હું ગણી દઈશ ના થોડું.
કેટલા આવ્યા?
તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ છે કે તમને ભેંસોનો બહુ શોખ છે, એટલે નકણી કે આપણે એમાં જીવ ન હોય અને કામમાં તો મજા ન આવે. આપણે છે ને એકદમ મન દઈને દિલ દઈને કામ કરીએ ને તો જ એમાં આગળ વધીએ. એટલે શોખ છે અને એટલે કે તમારે કે એટલી ભીહું તમારે નાના મોટા થઈને કેટલા ઢોર છે? તો મિત્રો, મારે નાના મોટા થઈને 18 ઢોર છે. પાડીઓ ને પાડડા ને ભીહું ને ખડેલા ને થઈને 18 ઢોર છે મિત્રો. એ ભાઈ કહે કે તમને એ કે ઢોરનો બહુ શોખ છે અને એ કામ કરવામાં આપણું મન જોઈએ ને મન વગર ખોટું છે મિત્રો. તો ભાઈ, એ વાત તમારી સાચી છે, મન હોય તો જ કામ એ થાય. અને આપણે જો વાહિંદા ને પોદરાથી ને મૂતરથી જો સેટા સેટા ભાગીએ તો ન હાલે. એમાં આપણે એકદમ મન દઈને કામ કરવું પડે. એટલે એક જાતનો મિત્રો શોખ પણ છે કે માણકી બતાવો. તો માણકી આપણી આવી રહી. આ જો આપણી માણકી હે. તો મિત્રો, જો રે આપણી માણકી, માણકી, માણકી. હજે ભાવુબેન હાકે નથી ગા કીધું હાકે જાય. આ આપણે હર્ષદભાઈની છે. ને ભાઈ મને કહે કે તમારે ફેટ કેટલા આવે? તો મિત્રો, અમારે ગાયોના ફેટ 6 આવે અને ભેહુંના ફેટ આવે 7.5 થી 7.75, 8 ને અંદર ને 7 ને ઉપર. તો એક ભાઈ કહે કે આખા તબેલાનું મિલ્કિંગ કરો, જેટલું ભીહું ગાયું દોવા દે ને એટલું મિલ્કિંગ કરો. તો મિત્રો, એટલામાં તો મારાથી ભેરું ન થાય ને મિલ્કિંગનો વ્લોગ હું ઓછો બનાવવા, એટલે ઈતા કદાચ કોક દીક બનાવીશું. અને એક ટાઈમનું દૂધ કેટલું થાય? તો મિત્રો, અમારે એક ટાઈમનું સાંજે ભીહુંનું 25 લીટર, 25-26 લીટર જેવું થાય અને ગાયોનું થાય 10 ને 6 6 16 અને 18-19 લીટર જેવું ગાયોનું થાય અને ભીહુંનું થાય પછી ને સવારે 27-28 લીટર ભીહુંનું થાય અને ગાયોનું થાય 20 લીટર જેવું. કહે છે કે તમે કે પાણીની કુંડીઓ બનાવેલો ઢારિયામાં, એ કે તો તમારે કે પાણીનું ટેન્શન ન રહે, કે અમે બનાવ્યું કે ફૂલ સક્સેસ છે. તો મિત્રો, એ વાત સાચી છે, પણ અમારે અવાર અવાર ખીલા બદલાવા હોય તે છૂટે તાર પાણી પીએ લે. આગળ એકને ખીલા તો બાંધવાની હોય ને તો કુંડીઓ કરાવીએ ને તો હાલે, પણ અમારે ટાઈમ અવર અવર ફેરવ્યું હોય. કોક દીક પણ જો મોટો તબેલો બનાવીશું, બે ઢારિયો ઢારવાળો શેડ, તો એ આપણે કુંડીઓ ગમાડીને પાસે કરાવી લઉં કે તે હામટા ઢોર હોય તો પછી પાણી છોડવાની કાંઈ નહીં. અને એક ભાઈ કહે કે તમારે ઉંદીડા બહુ પડતા હોય તો એની ટ્યુબ આવે, એ કે માંડવીના બીમાં એ કે સોપડે ને લગાડે મૂકી દેવાની, એ ખાય એટલે મરે જાય.
અને તમારે એ કે આપણે ગાભણ ભેહું હોય કે ગાયું હોય તો એને ગોર અપાય. તો મિત્રો, હું તો ગોર ગાભીણા ઢોરને ખવડાવતો નથી, વ્યાણા પછી મન ફાવે ને એટલો આપવાનો, પણ ગાભીણા ઢોરને હું તો નથી આપતો, મને બહુ અનુભવ નથી. અને અમારે માહી ડેરીમાં ભાઈ દૂધ નથી જતું. એક ભાઈની કોમેન્ટ છે કે તમારે માહી ડેરીમાં જાય કે કેમાં જાય? તો મિત્રો, અમારે તો ઘરની ડેરી છે પ્રાઇવેટ, એટલે અમારી ખુદની ડેરી છે ને એ પ્રાઇવેટ કેશોદ દૂધ જાય. અને માહી ડેરીમાં પહેલાં દેતા હતા, પણ હવે નથી દેતા. એચએફ ગાય લેવી હોય તો કેવી લેવાય અને ક્યાંથી લેવાય? તો મિત્રો, આપણે એના ઉપર વ્લોગ બનાવ્યું, હાલો ને અહીં તો કેસ દા કે મિત્રો, એચએફ ગાય લેવી હોય ને તો પ્યોર એક તો એસએફ લેવાય કાં ગીર ક્રોસ લેવાય, બે ગાયો લેવાય અને પહેલાં બીજા ત્રીજા વેતરમાં લેવાય અને હા 10-12 લીટર દૂધવાળી હોય એવી ગાય લેવાય. અને બનાસકાંઠાની અંદર જો ખેડૂની ગાય હોય ને તો એ વધારે સારું, એ સેટ આપણી થઈ જાય. તમે પંજાબથી લાવો તો સેટ થવામાં વાર લાગે, અમુક અમુક ગાયો મરે પણ જતી હોય. એટલે હું પંજાબથી લાવવામાં થોડોક બીયા કે આપણે ખીલે આવે ને સેટ ન થાય તો નકર પંજાબથી સારી સારી બ્રીડવાળી ગાયો આવે, પણ એ આપણે નથી કરવું. વરે સેટ ન થાય તો આપણે તો આપણા રૂપિયા લાખ રૂપિયા ખોવા પડે. એના કરતાં કોઈ ખેડૂની ગાય હોય ને આપણે ઘેર પછી બ્રીડ આવી વાસળી જેવી તૈયાર કરીએ એટલે 2 વર્ષમાં 3 વર્ષમાં એચએફ ગાય તો તૈયાર થઈ જાય. એટલે એવું મારું માનવું છે. માણસા છે, પછી જેતડા છે, બનાસકાંઠામાં ઘણે ઠેકાણે ગાડીઓ ઉતરે એચએફ ગાયોની. તો એવું બધું હોય, પણ ગાયોમાં થોડી ઘણી ખબર પડતી હોય તો જાણે જોવે ને લેવાય મિત્રો. તો મિત્રો, કાલુના વ્લોગમાં કોમેન્ટો એટલી બધી આવી, એટલી બધી આવી મિત્રો, મને મજા આવી વ્લોગ બનાવવાની અને તો આશા કરા કે તમને બધાને વ્લોગ જોવાની મજા આવી છે. તો મિત્રો, આપણા વ્લોગ જો તમને ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટ કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. તો કાલે મળ્યા નવા વ્લોગની અંદર.